રાપર તાલુકાના સરહદી વિસ્તાર ધરાવતા બાલાસર પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર દ્વારા યોજવામાં આવ્યું હતું, જેમાં નવું બનાવવામાં આવેલ બાલાસર સાંતલપુર રોડ પર બનેલા આધુનિક પોલીસ સ્ટેશનની પોલીસ વડા બાગમારે મુલાકાત લીધી હતી અને જરૂરી સૂચનો કર્યા હતા. ત્યારબાદ પોલીસ પરેડ, પોલીસ કર્મચારીઓના પ્રશ્નો તથા not reading crime અંગેની વિગતો તથા અન્ય જરૂરી માહિતી મેળવી સૂચના આપવામાં આવી હતી. બોર્ડર એરિયા ધરાવતા બાલાસર પોલીસ સ્ટેશન હેઠળના માનાણી વાંઢ ગામે બોર્ડરના તમામ ગામોના સરપંચો તથા આગેવાનો સાથે લોક સંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગામના આગેવાનોએ પોલીસ વડા તથા નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા સહિતનું સન્માન કર્યું હતું. પોલીસ વડા સાગર બાગમારે ઉપસ્થિત સરહદી ગામના લોકોને જણાવ્યું કે આ સરહદી વિસ્તાર ધરાવે છે એટલા માટે સાવચેતી રાખવી જરૂરી છે. અજાણ્યા લોકો અંગે સ્થાનિક પોલીસને જાણ કરવા માટે તથા દરેક મહત્વના સ્થળો પર સીસીટીવી કેમેરા લગાવવા તેમજ લોકોને સાયબર ક્રાઇમ અંગે સમજણ આપી હતી. આજે યોજાયેલા વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન પોલીસ વડા સાગર બાગમાર, ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, રીડર પીઆઈ એમ એમ ઝાલા, એસપીના પીએ ખીમજીભાઈ ફફલ, બાલાસર પીએસઆઈ વીએજા સહિત બાલાસર પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા સરપંચો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો.